નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વે છે. એક ગુડ ન્યૂઝ છે, જે દિવ્યાંગજન મિત્રો છે, ઉમેદવારો, તેમના માટે એક સ્પેશિયલ દિવ્યાંગ ઉમેદવારોની શિક્ષણ સહાયક ભરતી જાહેરાત આવી છે. એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને ખાસ મારી નમ્ર વિનંતી છે કે ચેનલને અવશ્યથી આપ સબસ્ક્રાઈબ કરશો. આપના સબસ્ક્રાઈબ કરવાથી, વિડીયો લાઇક કરવાથી અને આપણા મિત્રોને શેર કરવાથી એક મોટિવેશન મળતું હોય છે ચેનલ પર કામ કરવાનું. તો આપ અવશ્યથી સબસ્ક્રાઈબ કરી કામને એપ્રિશિએટ કરશો, આપના મિત્રોને અવશ્યથી શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આપ વિડીયોને શેર કરશો, લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરી આવી તમામ અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. જાહેરાત જોઈએ તો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી પસંદગી સમિતિની જે જાહેરાત છે એમાં રાજ્યની બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દિવ્યાંગજનો માટે શિક્ષણ સહાયક યોજના એમાં ખાસ ભરતી ઝુંબેશ અંગેની આ જાહેરાત છે. જાહેરાત ક્રમાંક એકથી ચાર ટુ ઝીરો ટુ ફાઇવ. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગના જે ઠરાવ ક્રમાંક છે એના અનુસંધાનમાં, શિક્ષણ વિભાગના ઠરાવના અનુસંધાનમાં જે દિવ્યાંગજન માટે ખાસ ભરતી ઝુંબેશ શિક્ષણ સહાયક યોજના, ખાસ ભરતી ઝુંબેશ શિક્ષણ સહાયકની ભરતી માટે યોગ્યતા ધરાવતા, નિયત લાયકાત ધરાવતા માત્ર ને માત્ર દિવ્યાંગ ઉમેદવારો માટે તારીખ એક ચાર બે હજાર પચીસથી જે પંદર ચાર બે હજાર પચીસના રોજ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી જે ભરતી સમિતિની વેબસાઇટ છે ભરતી માટેની જીએસઈઆરસી ડોટ ઇન પર નિયત થયેલ ફી ઓનલાઈન ભરી અરજી કરી શકાશે. અરજી કરતાં પહેલાં ઉમેદવારોએ તેની તમામ સૂચનાઓનો અભ્યાસ કરી માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ જે ફી છે એ ભર્યા બાદ ઉમેદવારોએ કરેલ અરજી કન્ફર્મ થયેલ ગણાશે. જે કન્ફર્મ થયેલ અરજીમાં ઉમેદવાર જો કોઈ સુધારો કરવા ઈચ્છે તો અરજી વિથડ્રો કરી નવી અરજી કરવાની રહેશે અને પુનઃ ફી ભરી અરજી કન્ફર્મ કરવાની રહેશે. મિત્રો, જે ટોટલ જોઈએ તો દિવ્યાંગતાના પ્રકાર અનુસાર જુદી જુદી કેટેગરી અનુસાર સરકારી ઉચ્ચતર માધ્યમિક, સરકારી માધ્યમિક, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકો માટે કુલ મળી અને એક હજાર પાંચસો ને સોળ જગ્યાઓ માટે આ જાહેરાત આવેલી છે. પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ અંદાજિત જગ્યાઓએ ફેરફારને આધીન છે. જાહેરાત સંબંધી વિગતવાર જાણકારી અને સૂચનાઓ આજે આ વેબસાઇટ છે જીએસઈઆરસી ડોટ ઇન એના ઉપર મૂકવામાં આવશે. તેમજ ભરતી પ્રક્રિયા દરમિયાન તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. તે જે ઉમેદવારોએ છે નિયમિત રીતે વેબસાઇટની સૂચનાઓ ધ્યાને લેવાની રહેશે. વેબસાઇટ પર મૂકેલ કોઈપણ સૂચના વિગતથી અવગત ન થનાર ઉમેદવાર ભરતીમાં કોઈપણ તબક્કે સામેલ ન થઈ શકે તો તે અંગેની ઉમેદવારની અંગત જવાબદારી રહેશે. બાદમાં અંગે ઉમેદવારની લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. ભરતી સંદર્ભમાં તમામ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી પાસે સમિતિને અનામત રહેશે. તો મિત્રો, જે એક ચાર બે હજાર પચીસથી પંદર ચાર બે હજાર પચીસ સુધી ખાસ ભરતી ઝુંબેશ હેઠળ જે રાજ્યની સરકારી, બિન સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં દિવ્યાંગજનો માટે શિક્ષણ સહાયકની એક હજાર પાંચસો સોળ જેટલી જગ્યાઓ માટે ભરતી હાથ ધરવામાં આવશે. આ ભરતીની જાહેરાત છે. તો જે ભરતી છે એ માટેના form G S E R C dot in website ઉપર તારીખ એક ચાર બે હજાર પચીસ, એક એપ્રિલ બે હજાર પચીસથી પંદર ચાર બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી કરી, ફી કરી કન્ફર્મ કરવાની રહેશે. મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને અવશ્યથી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આભાર મિત્રો. Thank you, thank you very much.